અંજારથી મેઘપર જતા અંડર બ્રિજમાં હજુ પણ પાણી ભરાયેલું હોવાથી ખાડાઓ થઈ ગયા છે. રહેવાસીઓ દ્વારા અનેક વખત રજૂઆત કરવામાં આવી છે છતાં કોઈ નિવેડો આવ્યો નથી. દર વખતે વરસાદમાં અહીં પાણી ભરાતા હોય છે, ખાડાઓ થઈ જતા હોય છે ત્યારે તંત્ર દ્વારા આ પાણીનો નિકાલ કરવામાં આવતો નથી અને ખાડાઓ પૂરી દેવામાં પણ નથી આવતા. કોંગ્રેસના અગ્રણી રાજેન્દ્રસિંહ જાડેજા દ્વારા પણ તંત્રને અનેકો વખત જાણ કરવામાં આવી છે છતાં કાંઈ પણ નિરાકરણ આવ્યું નથી, જેના કારણે અહીંથી પસાર થતા રાહદારીઓ, રહેવાસીઓ હેરાન પરેશાન થઈ રહ્યા છે. થોડા દિવસોમાં માતાના મઢના પદયાત્રીઓ માટે કચ્છ આવતા પદયાત્રીઓને પણ આ અંડરબ્રિજ થઈને પસાર થશે ત્યારે પદયાત્રીઓને પણ અહીં હાલાકીનો સામનો કરવો પડશે. અંડરબ્રિજ નીચેથી ઝડપથી પાણીનો નિકાલ કરી દેવામાં આવે તેમજ ખાડાઓ પૂર્ણ કરી દેવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. અમારા અંજારના પ્રતિનિધિ દિનેશ જોગી દ્વારા આ અહેવાલ.
આ આમ તો વર્ષોની સમસ્યા છે એમ કહી શકીએ. અંડરબ્રિજ બન્યો ત્યાંથી દર ચોમાસે અહીં પાણી ભરાઈ જાય છે. અનેકો વખત રજૂઆત કરતા એ શું કરે છે, રેલવે દ્વારા સાઈડમાંથી નાલી કરી જાય છે. હવે અત્યારે કેવું થયું છે, આ ચોમાસામાં અહીં જે માર્ગ બનાવવામાં આવ્યો હતો એમાં મોટા મોટા ખાડા પડી ગયા છે, એના લીધે અત્યારે રસ્તા ઉપર પાણી ભરાઈ ગયા છે. હવે આપ જાણી શકો છો, નવરાત્રિ આવે છે, માતાના મઢની પદયાત્રી અહીંથી અનેક સંખ્યામાં નીકળે છે, તે તમામ હેરાન છે. અહીંથી આપણા અંજાર શહેરના અનેક લોકો જે ગાંધીધામ ધંધાર્થે જાય છે એ પણ આ ખાડા અને પાણી ભરાયેલા છે, જેના લીધે હેરાન છે. આ સંદર્ભે અમારા દ્વારા યોગ્ય જગ્યાએ તલાટીને, સરપંચ સાહેબને, ટીડીઓ સાહેબને વગેરે વગેરે રજૂઆત કરેલ છે. બધા એનું કહેવું એમ છે કે આ જગ્યા રેલવેમાં આવે છે એટલે રેલવે વિભાગને જાણકારી કરો. તેથી કરીને કાલે અમે રેલવે વિભાગમાં ગાંધીધામ રજૂઆત કરી છે. એમને અમને ખાતરી આપી છે કે સોમ મંગળવાર સુધી આ કામ અમે તમારું સોલ્વ કરી આપશું. હવે આશા છે કે આ લોકોને જે પદયાત્રીઓ આવે છે એમને હેરાનગતિ ન ભોગવવી પડે એવું રેલવે વિભાગ દ્વારા કામ કરી આપવામાં આવે. જય ભારત, જય હિન્દ.
મારું નામ છે કેતન બારોટ અને અહીંયા ખાડા એટલા થઈ ગયા છે, હમણાં પદયાત્રી નીકળશે એના માટે બહુ હાલાકી પડશે, પગે ઉઘાડા નીકળશે, તો એના માટે હવે વહેલી તકે તકેદારી રાખવા વિનંતી સાહેબશ્રીને. ઘણા ટાઈમથી જેથી વરસાદ ચાલુ રહે છે ત્યારથી આમનામ જ છે હાલાકી, બરોબર. ગાડીઓ નથી ચાલી શકતી, ખાડા એટલા થઈ ગયા છે, થાકી ગયા આપણે ફરિયાદ કરી કરીને, કોઈ અમલ નથી આવતો.
બહુ હાલત ખરાબ થાય માણસની. એ એટલી બધી માટી, એટલા ઢગલા માટીના થઈ ગયા છે, મોટા મોટા ખાડા થઈ ગયા છે. પબ્લિકને હાલચાલ કરવામાં એટલી તકલીફ પડે છે. ટુ વ્હીલર, ફોર વ્હીલર બધી ગાડીઓ અહીંયાથી નીકળે છે, પણ રેલવે તંત્ર આમાં કાંઈ દાદ દેતું નથી. રેલવે તંત્રની માણસો બી અહીંયાથી આવજાવ કરે છે, તો એ લોકોને શું નહીં દેખાતું હોય?
રેલવેથી એટલી માંગ કરવા માગીએ છીએ કે જેમ બને એમ ઝપાટે આનો નિકાલ કરે અને આ રસ્તો સુધારે.
Ayushi Handicraft exclusive showroom, manufacturing showroom, wholesale ભાવે રિટેલ. હેન્ડીક્રાફ્ટને લગતી તમામ આઇટમ અમારે ત્યાં વ્યાજબી ભાવે મળશે. અમારે ત્યાંથી garment, bag, footwear, jewellery, bedsheet, sari, showpiece wholesale ભાવે રિટેલમાં મળશે. ગિફ્ટ આર્ટિકલ્સ, અવનવા પ્રકારની શોપીસ, ગિફ્ટ આઇટમો. એક વખત ખરીદી કરવા આવો માંડવી મધ્યે આવેલ વિશ્વાસપાત્ર સ્થળ. સરનામું નોંધી લેશો: માંડવી ભુજ હાઈવે રોડ, વીઆરટીઆઈની સામે, સ્માર્ટ બજાર, રિલાયન્સ મોલની બાજુમાં, માંડવી, કચ્છ. મોબાઈલ નંબર નોંધી લેશો: seven six double zero five one five three one seven, double nine zero double four one five three one seven.